તો અત્યાર સુધીના આપણે લેક્ચરની અંદર છે એ ઘણા બધા રોગો છે એ જોઈ ચૂક્યા છીએ કે જે મેન્ડલી અનિયમિતતાની અંદર આપણે હિમોફિલિયાનો અભ્યાસ કર્યો, આ સિવાય આપણે સિકલ સેલ એનિમિયાનો અભ્યાસ કર્યો, રંગ અંધતાનો અભ્યાસ કર્યો. ત્યારબાદ આપણે જોવાનું છે થેલેસેમિયા. તો થેલેસેમિયા છે એ પણ એક દૈહિક સંલગ્ન પ્રચ્છન્ન જનીનથી થતો રુધિર રોગ છે. આપણને શું કીધું છે? દૈહિક સંલગ્ન પ્રચ્છન્ન જનીન. તો દૈહિક સંલગ્ન પ્રચ્છન્ન જનીનવાળો રોગ છે એ આપણે હમણાં એક છે આગળના લેક્ચરની અંદર જોયો, સિકલ સેલ એનિમિયા. અને એની અંદર પણ આપણે જોયું હતું કે પિતૃઓમાંથી સંતતિમાં ક્યારે રોગ આવશે કે જ્યારે બંને પિતૃઓ બિનઅસરકારક વાહક જનીન હોય અથવા તો વિષમયુગ્મી હોય. એક વસ્તુ યાદ રાખવાની, જ્યારે પણ દૈહિક સંલગ્ન પ્રચ્છન્ન જનીનથી થતો રોગ હશે ત્યારે બિનઅસરકારક અથવા તો પિતૃઓ દ્વારા પોતાની સંતતિમાં ક્યારે આવશે? તો કે બંનેની અંદર છે એ આપણને કેવા જોવા મળે? વાહક, એટલે કે માતા પિતા બંને જો વાહક હોય તો એના દ્વારા છે એ શેની અંદર આવી શકે? તો કે એની આગળની F1 પેઢીની અંદર, એટલે કે એના સંતતિમાં આવી શકે. જો એક રોગિષ્ઠ હશે અને એક સામાન્ય હશે તો પણ આપણને આગળની પેઢીમાં જોવા મળતો નથી. દાખલા તરીકે થેલેસેમિયા છે, તો થેલેસેમિયાની અંદર આપણને રક્તકણને લગતો જ રોગ છે, રુધિરને લગતો જ રોગ છે, પરંતુ સિકલ સેલ એનિમિયાથી કઈ રીતે અલગ પડે છે તે આપણે જોઈએ. હવે થેલેસેમિયા છે, આ અસર થવાનું મુખ્ય કારણ વિકૃતિ કે દૂર થવું કે જેના આખરી પરિણામમાં હિમોગ્લોબિનના નિર્માણમાં વપરાતી ગમે તે એક હિમોગ્લોબિનના સંશ્લેષણમાં વપરાતી ગમે તે એક ગ્લોબિનની સાંકળ, એટલે કે ગ્લોબિનની શૃંખલાના સંશ્લેષણમાં ઘટાડો થાય. જો થેલેસેમિયા આપણને શું કહે છે? તો કે હિમોગ્લોબિનના, એટલે કે HB આપણે લખીએ ટૂંકમાં, હિમોગ્લોબિનના સંશ્લેષણમાં શું થાય છે? ઘટાડો. અને શેમાં સંશ્લેષણમાં ઘટાડો થાય? તો કે આલ્ફા અથવા તો બીટા સાંકળમાં. હિમોગ્લોબિન આપણને ખબર છે શેનું બનેલું છે? તો હિમોગ્લોબિન છે એની અંદર બે આપણને આલ્ફા શૃંખલા જોવા મળે અને બે આપણને બીટા શૃંખલા છે એ જોવા મળે. અને જો બીટા કે આલ્ફા શૃંખલામાં ઘટાડો થાય અને આના કારણે હિમોગ્લોબિનના અણુઓ છે એ અસામાન્ય અણુઓ નિર્માણ પામશે, સામાન્ય અણુઓ નિર્માણ પામશે નહીં, અને જેને આપણે એનિમિયા તરીકે પણ ઓળખીએ છીએ. તો એનિમિયાથી આપણને હિમોગ્લોબિન, સોરી, જે થેલેસેમિયા છે એ કઈ રીતે અલગ પડે? તો આપણે છે જોયું હતું કે સિકલ સેલ એનિમિયા છે એની અંદર શું થાય છે? તો કે એની અંદર હિમોગ્લોબિનની એક શૃંખલામાં જનીનમાં ફેરફાર થાય. જ્યારે થેલેસેમિયા છે એની અંદર શું થાય છે? તો કે હિમોગ્લોબિનની આખી સાંકળ જ બનતી નથી, એટલે કે કાં તો આલ્ફા શૃંખલા બનતી બંધ થઈ જાય અથવા તો બીટા શૃંખલા બનતી બંધ થઈ જાય. કોઈ પણ એક શૃંખલા છે એનું નિર્માણ થતું શું થઈ જાય છે? બંધ. અને જેના કારણે હિમોગ્લોબિનનો આખો અણુ છે એ બનતો કેવો થઈ જાય છે? બંધ છે એ થઈ જાય. તો હિમોગ્લોબિનની અંદર અણુની સાંકળ છે એ કઈ સાંકળ બનતી બંધ થઈ જાય એના આધારે આપણે બે પ્રકાર પાડીએ છીએ, આલ્ફા થેલેસેમિયા અને બીટા થેલેસેમિયા. જો આલ્ફા ગ્લોબિન સાંકળનું અથવા તો અણુનું ઉત્પાદન થતું બંધ થાય તો એને આપણે આલ્ફા થેલેસેમિયા તરીકે ઓળખીએ છીએ, અને જો બીટા ગ્લોબિન શૃંખલાનું નિર્માણ થતું બંધ થાય તો આપણે એને શું કહીએ છીએ? બીટા થેલેસેમિયા તરીકે ઓળખીએ છીએ. હવે સૌપ્રથમ આપણે જોઈએ આલ્ફા થેલેસેમિયા. તો આલ્ફા થેલેસેમિયા એ બે નજીક જોડાયેલા સંલગ્ન જનીનો એટલે કે HbA1, શું કીધું છે આપણને? બે નજીક જોડાયેલા સંલગ્ન જનીનો HbA1 અને HbA2 એ પિતૃના 16મા રંગસૂત્ર ઉપર આવેલા છે. એટલે આપણે અહીંયા એક રંગસૂત્ર છે એ ડ્રો કરીએ છીએ. તો રંગસૂત્ર છે એ દૈહિક રંગસૂત્ર કેવા હોય? સમજાત, એટલે કે બે રંગસૂત્રો છે એ જોડીમાં આવેલા છે. તો HbA1 અને A2 છે એ એકબીજાથી સંલગ્ન છે. એટલે કે અહીંયા દાખલા તરીકે આપણે દોરીએ HbA1, તો એની સાથે અહીંયા જોડાયેલું શું હશે? A2, અને એની સામેના રંગસૂત્ર ઉપર પણ શું આવેલું છે? A1 અને A2, અને બંને રંગસૂત્રો વચ્ચેથી એકબીજા સાથે કેવા જોવા મળે છે આપણને? સંલગ્ન છે જોવા મળે. હવે તેના દ્વારા નિયંત્રિત થાય છે. જો 1થી 4, એટલે કે જો એક આ અહીંયા ટોટલ છે જનીનો ટોટલ કેટલા થઈ ગયા? 4. એક રંગસૂત્ર ઉપર આપણને બે જનીનો અને સામેના રંગસૂત્ર ઉપર બે જનીનો, એટલે આપણે નામ આપીએ 1, 2, 3 અને 4. તો 1થી 4 જનીનમાં જો એક જનીન કામ કરતું બંધ થશે તો શું થશે? તો કે એક જનીન કામ કરતું બંધ થાય તો હિમોગ્લોબિનની શૃંખલા છે એ ઘણી બધી બનશે, અમુક પ્રમાણમાં ઓછી થાય. જો બે બનતી બંધ થાય તો એનાથી વધુ મુશ્કેલી થશે. એટલે જેમ છે એ જનીનો વધુ અસર કરતા તેમ ગ્લોબિન અણુનું ઉત્પાદન કેવું છે? ઓછું. એટલે કે જનીન 4 જનીનમાંથી કેટલામાં વિકૃતિ, જો વધારે જનીનને અસર થઈ હશે અથવા તો વધારે જનીનમાં વિકૃતિ હશે, તો ચારે ચાર જનીનમાં વિકૃતિ હોય તો ગ્લોબિન અણુનું ઉત્પાદન કેવું થાય? ઓછું. જો એના કરતાં 3 અણુમાં વિકૃતિ છે તો એના કરતાં થોડુંક ઓછું થશે. જો એક જ જનીનની અંદર વિકૃતિ છે, બાકીના 3 જનીન છે એ ફંક્શન એટલે કે કાર્ય કરે છે, તો એની અંદર છે ગ્લોબિન અણુની શૃંખલા છે એ ઉત્પાદન કેવું થશે? 4 જનીન કરતાં થોડુંક વધારે છે એ આપણને જોવા મળશે. એટલા માટે આપણને શું કીધું છે કે તે આખું છે શૃંખલા કેટલી નિર્માણ પામી કોના દ્વારા નિયંત્રિત હોય છે કે 1 કે 4માંથી જનીનમાંથી કેટલા જનીન વિકૃતિથી દૂર રહેવાના કારણે થાય છે. એટલે કેટલા જનીન સારા છે અને કેટલા ખરાબ છે અથવા તો કેટલા છે એ એનું વિકૃત થયેલા છે એના આધારે છે એનું નિર્માણ થવાની શરૂઆત થાય. અને કેટલામાં રંગસૂત્ર પર આવેલું છે? 16મા રંગસૂત્ર ઉપર આપણને જોવા મળે. આ રીતે બીટા થેલેસેમિયા છે તો બીટા થેલેસેમિયાની અંદર એક જ જનીન જવાબદાર છે, કયું છે? HBB. અને આ HBB છે એ 11મા રંગસૂત્ર ઉપર આવેલું છે એ આપણને જોવા મળે. તો આપણે અહીંયા દાખલા તરીકે ડ્રો કરીએ છીએ 11મું રંગસૂત્ર. તો 11મું રંગસૂત્ર એની અંદર પણ આપણને શું જોવા મળશે? જોડીમાં હશે. તો એક જ જનીન આવેલું છે, કયું છે? HBB.
તો એ રીતે અહીંયા પણ એક આવેલું છે, એની સામે HBB, કારણ કે આ બંને શું છે? એકબીજાના સમજાત રંગસૂત્રો આપણે કહી શકીએ. તો એની અંદર શું થશે? તો કે એક અથવા બંને, જો કાં તો એક અથવા તો બંને, એટલે કે બંને જે જનીનો છે એના ઉપર થતી વિકૃતિના આધારે આપણે છે થેલેસેમિયાની અંદર જોઈ શકીએ કે હિમોગ્લોબિન છે એ વધારે બનશે કે ઓછું બનશે. એટલે કે સિકલ સેલ એનિમિયાથી થેલેસેમિયા કઈ રીતે અલગ પડે છે? તો સિકલ સેલ એનિમિયા છે એની અંદર આપણે છે એ શું જોવાનું હતું? તો કે એની અંદર આપણે ક્વોલિટી જોવાની હતી, એટલે કે એની ક્વોલિટીમાં ફેરફાર થાય છે. કોની ક્વોલિટીમાં ફેરફાર થાય છે? તો કે આલ્ફા અથવા તો બીટા શૃંખલાની એક જનીનમાં, એટલે કે એની ક્વોલિટીમાં ફેરફાર થાય. પરંતુ અહીંયા આખી ક્વોન્ટિટી જ ઘટી જાય છે. કોની ક્વોન્ટિટી ઘટી જાય છે? તો કે આપણને છે એ બીટા શૃંખલા અથવા તો એક આલ્ફા શૃંખલા આખી બનતી બંધ જ થઈ જાય છે અને જેના લીધે હિમોગ્લોબિનની સંખ્યા ઘટી જાય છે. કોની અણુની સંખ્યા ઘટી જાય? હિમોગ્લોબિનના અણુની. અને હિમોગ્લોબિનના અણુની સંખ્યા ઘટી જાય એટલા માટે હિમોગ્લોબિનના અણુઓ પૂરતા પ્રમાણમાં સંશ્લેષણ પામતા નથી એવું પણ આપણે કહી શકીએ. અને જેના લીધે શું થશે? તો કે આ પ્રકારના જે પણ દર્દીઓ છે, આ દર્દીઓને અમુક અમુક સમયે બ્લડ છે એને ફેરબદલી કરવી પડે. ઘણી બધી વખત જો હિમોગ્લોબિનના અણુઓ ઓછા પ્રમાણમાં બને છે તો એને વધારે સમય, એટલે કે 2થી 3 દિવસે પણ બ્લડ ટ્રાન્સફર કરવું પડે. પરંતુ જો હિમોગ્લોબિનની એક જ જનીનમાં છે એ ખોટ છે, બાકીના ત્રણ જનીન સારા છે, તો એની અંદર 5થી 7 કે 15 દિવસે પણ બ્લડ ટ્રાન્સફ્યુઝન કરવું પડે, એટલે કે બ્લડ છે એ બદલાવવું પડે. તો એ કોની ઉપર આધાર રાખે છે? જનીન ઉપર આધાર રાખે છે. એટલા માટે આપણે એને શું કીધું છે? ક્વોન્ટિટેટિવ. આપણે આને કહીએ છીએ જો કે ગ્લોબિન સંશ્લેષણની શૃંખલા, એટલે કે ક્વોલિટેટિવ છે એ આપણને શેમાં જોવા મળશે? તો કે આપણને સિકલ સેલ એનિમિયામાં જોવા મળતું હતું. જ્યારે ક્વોન્ટિટેટિવ છે એ આપણને શેમાં જોવા મળે? તો ક્વોન્ટિટી છે એ અહીંયા ઘટી જાય છે, એટલે કે થેલેસેમિયાની અંદર.